વાંકાનેર શહેરના કુંભારપરા વિસ્તારમાં ઘરમાં ઘૂસી પતિ-પત્ની પર છ શખ્સોનો જીવલેણ હુમલો, બનાવના પગલે સ્થળ પર પોલીસના ધાડેધાડા ઉતર્યા. યુવાન પુત્ર સાથે થયેલ ઝઘડાનો ખાર રાખી છ શખ્સો લાકડી, પાઇપ તથા છરી વડે દંપતી પર તૂટી પડ્યા. બંને પક્ષોએ સામસામે પથ્થરમારો થયાના પણ અહેવાલ, પોલીસ ફરિયાદ નોંધાઈ. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ વાંકાનેર શહેરના કુંભારપરા વિસ્તારમાં રહેતા નરેશભાઈ પ્રેમજીભાઈ સોલંકી ગતરાત્રિના પોતાના ઘરે પત્ની નૈનાબેન સાથે ટીવી જોતા હોય ત્યારે અચાનક આરોપી કૌશિકભાઈ ધીરુભાઈ રાઠોડ, કુલદીપભાઈ કાળુભાઈ રાઠોડ, ટીપુભાઈ કાળુભાઈ રાઠોડ તથા ત્રણ અજાણ્યા શખ્સો તેમના ઘરે હાથમાં લાકડાના ધોકા, લોખંડના પાઇપ તથા છરી સહિતના હથિયારો સાથે આવી તારો દીકરો પ્રભાત ક્યાં છે? તેણે અમારા કુટુંબી જીવણભાઈને માર મારેલ છે તેમ કહી તમામ આરોપીઓએ એકસંપ કરી બંને પતિ પત્ની પર હથિયારો વડે જીવલેણ હુમલો કરી હાથે, પગે, માથા સહિત શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડતા દંપતી બેભાન થઈ ગયું હતું. જે બાદ તમામ આરોપીઓ ત્યાંથી નાસી જતા બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ વાંકાનેર સિવિલ હોસ્પિટલ ખાતે, બાદ વધુ સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બનાવમાં ઘટના સ્થળે બંને પક્ષો વચ્ચે સામસામે પથ્થરમારો થયાના અહેવાલો પણ મળી રહ્યા છે, જેમાં બનાવની જાણ થતાં જ ઘટના સ્થળે કોઈ અઘટિત બનાવ ન બને તે માટે પોલીસના ધાડેધાડા ઉતારી દેવામાં આવ્યા છે. હાલ આ બનાવમાં પોલીસ સાથે FSLની ટીમ ઘટના સ્થળે તપાસનો ધમધમાટ ચલાવી રહી છે.